નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. પોલીસ કોન્સ્ટેબલનું પરિણામ જાહેર થઈ ગયું છે મિત્રો, અને જે મિત્રોનું હજી સુધી રિઝલ્ટ બતાવતું નથી એનું કારણ શું છે, કેમ નથી બતાવતું અને એમાં ઇનવેલિડ રોલ નંબર કેમ બતાવે છે, ડેટ ઓફ બર્થ કેમ ઇનવેલિડ બતાવે છે, એ બધા જ પ્રશ્નોનું તમારું સોલ્યુશન તમારું થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તમને તમારા પ્રશ્નોનો જવાબ મળી જશે. અને જે મિત્રો નવા આવે છે અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લો અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરી લો, જેથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. તો સમય ના બગાડતા વિડીયોની શરૂઆત કરી લઈએ. તો મિત્રો, લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા જે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું હતું, તો ઘણા મિત્રોનું એ રિઝલ્ટ ખુલતું નથી. એનું એક જ કારણ છે કે મિત્રો, આપણે જે 7 લાખ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હોવાથી એ સર્વર ડાઉન થઈ ગયું છે, એટલે કે ટેકનિકલ ઇસ્યુ છે. તમારું રિઝલ્ટ તમને જોવા જરૂર મળશે, 1 કે 2 દિવસમાં તમને એ રિઝલ્ટ જોવા મળી જશે. બધા એકસાથે ટ્રાય કરવાના લીધે ટ્રાફિક એટલું બધું વધી જ ગયું છે, એના લીધે આ લિંક ખુલતી નથી મિત્રો. તો તમારા સામે જ હું એકવાર ફરી ટ્રાય કરીને જોઈશું. તો 403 ફોરબિડન એરર બતાવે છે મિત્રો. તો મિત્રો, ગભરાવાની એમાં કોઈ જરૂર નથી મિત્રો, તમારું રિઝલ્ટ તમને જોવા મળી જશે. અને આ મિત્રો રિઝલ્ટ પ્રોવિઝનલ ગણાશે, ફાઇનલ રિઝલ્ટ ના ગણાય. એટલે કે જે વિદ્યાર્થીઓનું રીચેકિંગ કરાવવાનું હોય કે એમને પ્રશ્ન સાચા લખ્યા હતા તો બી એમને ખોટા આપવામાં આવે છે, તો એ મિત્રોએ અરજી કરવાની રહેશે. એનો 300 રૂપિયા ચાર્જ છે, એ 15 દિવસના સમયમાં કરી દેવી. અને જે મિત્રોને આવું કંઈ જ નથી, એટલે કે એમને કોઈ રીચેકિંગ કરાવવાની જરૂર નથી, તો એ મિત્રો માટે એ ફાઇનલ રિઝલ્ટ ગણાશે. અને એના સિવાય જ્યારે પણ મેરિટ યાદી બહાર પડશે તો હું વીડિયો દ્વારા તમને જરૂર જણાવીશ મિત્રો. અને મિત્રો, તમારું રિઝલ્ટ તમને જોવા જરૂર મળશે. તમારું જે ઇનવેલિડ રોલ નંબર અને ડેટ ઓફ બર્થ બતાવે છે એ તમારો રોલ નંબર બી સાચો છે અને તમારી ડેટ ઓફ બર્થ પણ સાચી છે, એમાં કોઈ ખોટું નથી, એમાં કોઈ ગભરાવાની પણ જરૂર નથી. આ સર્વર ઇસ્યુના લીધે એના લીધે બતાવે છે. અને લગભગ સાંજ સુધી કે કાલ સુધી તમને તમારા બધાના રિઝલ્ટ જોવા મળી જશે મિત્રો. તો મિત્રો, તમારા માર્ક્સ અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો એક લાઇક આપજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો હવે મળીશું આવનારી વિડીયોમાં મિત્રો.